નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાતી યુટ્યુબ ચેનલ અને આજે છે 4 જૂન 2025, બુધવાર. ચાલો જોઈએ આજના ગુજરાતના મહત્વ અને ટોચના સમાચાર. વાવાઝોડું રિમાઇલનો પ્રભાવ હજુ યથાવત. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં આજે પણ રીમાઇલ વાવાઝોડું અસરકારક પ્રમાણે જોવા મળી રહ્યું છે. ખાસ કરીને વલસાડ, નવસારી, જામનગર અને પોરબંદર જિલ્લામાં ભારે પવન સાથે વરસાદ નોંધાયો. મોટે ભાગે માછીમારોને દરિયે ન જવાની ચેતવણી યથાવત છે. એનડીઆરએફ અને રાજ્યની કાપડ ટીમો ખતરા વિસ્તારમાં લોકોની સલામત સ્થળે ખસેડવાની કામગીરી આગળ ધપાવી છે. અમદાવાદ, વડોદરા અને સુરતમાં પણ આંગળીભર વરસાદ નોંધાયો છે. આગામી 48 કલાક દક્ષિણ ગુજરાત માટે ચેતવણી ભર્યા માનવામાં આવે છે. ગ્રામ પંચાયત ચૂંટણી હવે વધુ ઘમાસાણ. જૂન મહિનામાં યોજાનાર ગ્રામ પંચાયત ચૂંટણીને લઈને રાજકીય ગરમાવો વધી રહ્યો છે. ભાજપ અને કોંગ્રેસ બંને ગ્રામ્ય વિસ્તારોમાં રેલી અને સભાઓ શરૂ કરી દીધી છે. રાજ્ય ચૂંટણી પંચના જણાવ્યા છે મુજબ પ્રથમ તબક્કાની મતદાન પ્રક્રિયા 15 જૂનથી. એએમસીનો મોટો નિર્ણય, ખાનગી હોસ્પિટલના ભાડા નિયંત્રિત થશે. અમદાવાદ મહાનગરપાલિકાએ આજે જાહેર કર્યું છે કે હવે ખાનગી હોસ્પિટલમાં બેડના ભાડા મર્યાદિત રહેશે. ઓક્સિજન બેડ, આઈસીયુ અને ઓપરેશન ખર્ચે એએમસી કંટ્રોલ લાવશે. મનપા કમિશનરે સ્પષ્ટ કહ્યું છે કે સામાન્ય માણસને વધારે ખર્ચ ન આવે એ મુખ્ય લક્ષ્ય છે. અમદાવાદ મુંબઈ બુલેટ ટ્રેનની પાઇપલાઇન કામગીરી ઝડપી. બુલેટ ટ્રેનના રૂટ પર નર્મદા નજીક પાઇપલાઇન ટ્રાન્સફર કામગીરી ઝડપથી ચાલી રહી છે. માત્ર અમદાવાદ નહીં પણ સુરતના ભાગમાં પણ નવા બ્રિજ અને પાઇલિંગ કાર્ય ચાલુ રહી છે. 2027 સુધીમાં પહેલો પ્રવાસ સેક્શન. ખેડૂતો માટે રાહત, મશીન ખરીદીમાં 60% સબસિડી. રાજ્ય સરકારે ખેડૂતોએ આધુનિક ખેતી સાધનો ખરીદે તો 60% સુધી સબસિડી આપવાની જાહેરાત કરી છે. મેઘરાજાની આવી રહેલી આગમન આગાહી સાથે ખેડૂતોમાં ખુશી છે. કૃષિ વિભાગ દ્વારા ઓનલાઈન અરજી માટે પોર્ટલ આજે. ગુજરાત યુનિવર્સિટીમાં રોબોટિક વિભાગ ખુલશે. અમદાવાદ સ્થિત ગુજરાત યુનિવર્સિટીએ આગામી વર્ષથી રોબોટિક અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ માટે નવો વિભાગ શરૂ કરવાનો નિર્ણય લીધો છે. આ અગાઉ 300 વિદ્યાર્થીઓ માટે પાયલટ બેચ શરૂ કરાઈ હતી, જે સફળ રહી હતી. વીજદર વધારાની ચર્ચા પર વિપક્ષનો વિરોધ. રાજ્યમાં વીજદર વધારાની ચર્ચા બાદ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીએ ઉગ્ર વિરોધ કર્યો છે. વિપક્ષે જણાવ્યું કે સામાન્ય મિડલ ક્લાસને વધુ બોજો પડશે. એજ્યુકેશનની જાહેરાત આ અઠવાડિયે કરવામાં આવી શકે છે. ઇન્ટરનેશનલ યોગા દિવસની તૈયારી શરૂ. 21 જૂનના રોજ ઉજવાતા યોગ દિવસ માટે રાજ્યભરમાં કાર્યક્રમ યોજાશે. ખાસ કરીને વડોદરા અને રાજકોટમાં 10,000થી વધુ લોકોના એકત્ર થવાના આયોજનો છે. આ વખતે મુખ્ય યોગાસન કાર્યક્રમ ગાંધીનગરમાં થશે, જ્યાં મુખ્યમંત્રી હાજરી આપશે. રાજ્યમાં પાંચ નેશનલ હાઈવે માટેની નવી મંજૂરી. મોદી સરકારે રાજ્ય માટે પાંચ નવા નેશનલ હાઈવે મંજૂર કર્યા છે. આમાંથી બે હાઈવે ઉત્તર ગુજરાત અને સુરતમાં જોડશે. મળતી માહિતી અનુસાર 2026 સુધીમાં દરેક હાઈવે કાર્યરત થવાનું અનુમાન છે.
5G ટેકનોલોજીમાં ગુજરાત આગળ. ટેલિકોમ વિભાગના તાજેતરના રિપોર્ટ પ્રમાણે ગુજરાતમાં 5G કવરેજના મામલે પ્રમાણે ભારત પ્રથમ નંબર છે. અમદાવાદ, વડોદરા અને જામનગર જેવા શહેરમાં 95%થી વધુ વિસ્તાર કવર થઈ ચૂક્યા છે. સંક્ષિપ્ત હેડલાઇન્સ રિકેપ. રિમલ વાવાઝોડું દક્ષિણ ગુજરાતમાં હજુ સક્રિય. પંચાયત ચૂંટણી માટે તૈયારીઓ તેજ. એમઈસી દ્વારા ખાનગી હોસ્પિટલ ખર્ચ પર નિયંત્રણ. ખેડૂતોથી લઈને યુનિવર્સિટીઓ સુધી નવી યોજનાઓ. નવા નેશનલ હાઈવે અને 5G technology Gujarat આગેવાન. વડોદરામાં વાયરસના નવા કેસ, આરોગ્ય વિભાગ સજાગ. વડોદરાના રસ્તાપુર વિસ્તારમાં ત્રણ લોકોનો નવો વાયરસ જોવા મળતા આરોગ્ય વિભાગ એલર્ટ થયો છે. આ વિસ્તારમાં કન્ટેનમેન્ટ ઝોન જાહેર કરી ડોર ટુ ડોર તપાસ શરૂ કરાઈ છે. વુના નર્મદા ઝોન અધિકારીઓએ પણ મુલાકાત કરી લીધી છે. સૌરાષ્ટ્રમાં પાણીનો પ્રશ્ન ગંભીર, રાજકોટમાં ટાંકીના પાણી પર આધાર. રાજકોટ સહિત સૌરાષ્ટ્રના કેટલાક શહેરોમાં પાણીની અછત સર્જાઈ રહી છે. જળ સપાટીમાં નોંધપાત્ર ઘટાડો થવાને કારણે હવે પાણી 3 દિવસમાં એક વખત જ મળતું થઈ રહ્યું છે. નગરપાલિકાએ વોટર ટાંકીના નિયમિત ભરાવાને અનુસંધાને ખાસ પ્લાન તૈયાર કર્યો છે. મહેસાણામાં 5 કરોડના ડ્રગ્સ પકડાયા. મહેસાણામાં પોલીસ અને એસઓજીની સંયુક્ત કાર્યવાહી દ્વારા 5 કરોડથી વધુની એમડી ડ્રગ્સ પકડાઈ છે. આ કેસમાં બે આરોપીની ધરપકડ થઈ છે અને અન્ય ચાર આરોપી ફરાર છે. આ ડ્રગ્સ મહારાષ્ટ્રથી ગુજરાત લાવવામાં આવી રહી હતી એવી પોલીસની માહિતી આપે છે. જીયુજીઈસીટી પરીક્ષા શાંતિથી પૂર્ણ, હવે વિદ્યાર્થીઓ રાહ જુએ છે પરિણામની. Gujarat University Joint Entrance Test પરીક્ષા શાંતિથી પૂર્ણ થઈ. આ પરીક્ષા દ્વારા બીએસસી, બીટેક અને ફાર્મસી માટે એડમિશન નક્કી થશે. પરિણામ 10 જૂન સુધીમાં જાહેર થવાની શક્યતા છે. જૂનાગઢના પાળેમાં જર્જરિત મકાન ધરાશાયી, કોઈ જાનહાનિ નહીં. જૂનાગઢના પાળેમાં આવેલું એક જૂનું મકાન પાણી ભરાવાને કારણે ધરાશાયી ગયું. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નહીં. સ્થાનિકોએ મ્યુનિસિપલ કોર્પોરેશન સામે અવગણનાનો આક્ષેપ કર્યો છે. સુરત એરપોર્ટથી નવ આંતરરાષ્ટ્રીય ફ્લાઇટ કનેક્શન. સુરત એરપોર્ટ હવે સીધો દુબઈ અને સિંગાપોર સાથે જોડાઈ જશે. આજથી શરૂ થતી ફ્લાઇટ દરેક બુધવાર અને શનિવારે રહેશે. ટુરિઝમ વિભાગે જણાવ્યું કે આ પગલાંથી ગુજરાતનું આંતરરાષ્ટ્રીય જોડાણ વધુ મજબૂત બનશે. એલપીજી સબસિડી પર કેન્દ્રનો નવો નિર્ણય. કેન્દ્ર સરકારે નવા નિયમો હેઠળ બીપીએલ અને પ્રાયોરિટી રેશન કાર્ડ ધારકોને 300ની સબસિડી આપવાનો નિર્ણય કર્યો છે. ગુજરાતમાં અંદાજે 28 લાખ પરિવારોને લાભ મળશે.